કેમ છો બધા? મજામાં છો? તો બધાને જય માતાજી અને બાપા સીતારામ. બધાને તમારું બધાનું અમારા એક નવા વ્લોગની અંદર બધાનું હાર્દિક સ્વાગત છે ભાઈ. ઘણા સમયથી આપણો વ્લોગ નહોતો આવતો અને તમને વાત કરીએ ને તો આપણે ભાઈ સવારમાં છે ને ભાઈ ખેતરમાં પાણી વાળતા હતા, તો ખેતર પી ગયું છે ને આપણે નાઈન ધોઈને ભાઈ રેડી થઈ ગયા છે. અને અમારે ભાઈ અહીંયાથી અમારા ઘરેથી છે ને ભાઈ કાળિયા ઠાકરે ભાઈ સેવા કરવા જવાનું છે. તો અમારું મંડળ તો સેવા કરવા વહી ગયેલું છે, તો અમારે પણ સેવા કરવા જવાનું છે કાળિયા ઠાકરે. તમને કાળિયા ઠાકરના પણ દર્શન કરાવશું અને થોડી ઘણી ભાઈ સેવા કરશું, ધર્મના કામની અંદર થોડી ઘણી સેવા કરશું અને પાછા ઘરે વી આવશું. તો બાકી તો ભાઈ તમે બધા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો ને એક કમેન્ટ કરતા રહેજો. તો હવે અમે જઈશું સેવા કરવા, તમને બધું દેખાડશું અને દર્શન પણ કરાવશું. ને આ રીતનું કંઈક અત્યારે ભાઈ નજારો છે. તો હવે જઈએ છીએ અમે સેવા કરવા. હાલો સેવા કરવા.
તો હવે છે ને ભાઈ આપણે ધીમે ધીમે કરતાં કરતાં કાળિયા ઠાકરના દરબારમાં દર્શન કરવા જઈએ છીએ ને સેવા કરવાના આપણે ભાઈ ગાડી લઈને જઈએ છીએ. તમે બધા જોઈ શકો છો ભાઈ, અમારા ઘરેથી છે ને 15-17 કિલોમીટર જેટલું થતું હોય છે. તો એમ કરતાં કરતાં છે ને ભાઈ પહેલાં તો આપણે છે ને બગદાણાથી જવાનું હોય, તો પહેલાં તો અમે ફાઇનલી બગદાણા પૂગી ગયા છે, બાપાના પણ દર્શન કરી લીધા છે ને. તમે બધા કમેન્ટ કરતા રહેજો ને પછી એમ કરતાં કરતાં કાળિયા ઠાકરે પૂગી ગયા છે ને. તમે જોવો ને તો ભાઈ હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો અહીંયા આજે આવેલા છે. કેમ કે ભાઈ કાળિયા ઠાકરના દરબારની અંદર મંદિરની ભાઈ પ્રાણ પ્રતિષ્ઠા હતી ને તે મોટા મોટા સંતો પણ આવેલા છે અને ઘણા બધા ભાવિ ભક્તો ભાઈ આવેલા છે. ને અમે તો જો ઠાકર ભગવાનના ભાઈ દર્શન કરી લીધા છે, તો તમે પણ દર્શન કરી લેજો અને કમેન્ટ કરી નાખશો પાછા બધાય. જો મસ્ત મજાના દર્શન કર્યા છે ભાઈ. ને તમને નવા મંદિર બન્યું ત્યાં પણ કરાવશું. અને અહીંયા છે ને ભાઈ ઠાકર ભગવાનનો ભાઈ મહાપ્રસાદ છે. આ ડાયરના ટોપ છે ભાઈ, મોટા મોટા બાઉલના બાઉલ ભરેલા છે. તમે જોવો ને તો મોટા મોટા ટોપ છે. આ પણ પ્રસાદ શેર છે ભાઈ. પ્રસાદની તો ભાઈ ઘણી બધી ચોક્યું ને ચોક્યું ભરેલી છે, તમે જોવો બધાય. ને આ દેખાય એ રસોડું છે ભાઈ. ને આપણે અહીંયા સેવા કરવા આવેલા છીએ. તો અહીંયા છે ને ભાઈ ભજીયા પણ બની રહ્યા છે. ને અહીંયા મોટું મોટું બાઉલ ને બાઉલ શાકના ટોપ પણ ભરેલા છે. જોવો તમે, કંઈક મજા અલગ જ છે અહીંયા ભાઈ. ને સેવા કરવાની પણ આજે મજા આવશે. ને આ બાજુ જો ભજીયાની મોટી મોટી ભાઈ ચોક્યું ભરેલી છે, જોવો ને તો તમે જો ભજીયા બને છે. આ રીતનું કંઈક રસોડું છે ને અહીંયા છે ને ભાઈ પૂરી બનાવી રહ્યા છે બેનો. સાઈડમાં તરાઈ પણ રહી છે. આ એક સાઈડ ભજીયા પણ બને છે. ને તમને ને આ રસોડું છે કે આ રીતનું બીજી સાઈડ આપણે જોવા જઈએ ને તો ત્યાં તો તમને વાત કરીએ ને તો ભાઈ અહીંયા છે ને ભાઈ ઘણી મોટી સંખ્યામાં બહેનો પણ મસ્ત મજાની ભાઈ સેવા કરવા દૂર દૂરથી આવેલા છે. એ તમે બધા જોવો ને તો અહીંયા ભાઈ બહેનો છે ને ભાઈ પૂરીઓ બનાવે છે અને આ ભાઈ સાઈડમાં પૂરીઓ તરાઈ રહી છે. અને મોટી સંખ્યામાં બહેનો છે ને ઘણી બધી સેવા કરવા ભાઈ આવેલી છે. એ તમે બધા જોવો ભાઈ. ને ઘણા બધા ભાઈ અહીંયા માણસો આવતા હોય છે સેવા કરવા કાળિયા ઠાકરના દરબારની અંદર ભાઈ. ને સેવા પણ સરસ મજાની ભાઈ, મસ્ત મજાની સેવા પણ નાની નાની બહેનો પણ આવેલી છે, એ પણ સેવા મસ્ત મજાની ભાઈ સેવા આપી રહી છે. ને ભાઈ આવીને આવી રીતે સેવા ભાઈ આપે. જુઓ અહીંયા ભાઈ સેવા કરવા દૂર દૂરથી બહેનો પણ આવેલા છે ને સેવા સારી આપે છે ભાઈ. આપણે પણ સેવા કરવા તો આવેલા છીએ.
બધું તૈયાર કરીને બધાને પીરસી રહ્યા છે, તેઓની પણ આપણે અહીંયા નોંધ લઈએ છીએ. તમામ સંતો મહંતો એ ઉપસ્થિત થઈ ચુક્યા છે. સંતોના ચરણોમાં એ પોતાની લાગણી, સન્માનની લાગણી એ રજૂ કરે એ પહેલા એ વેલા ભગત પધાર્યા છે, એમનું સ્વાગત કરવા માટે વિનંતી કરું ગોપાલભાઈને.
ધર્મને અનુરૂપ ન બને અને ક્યાંય પણ એવી રીતમાં આવે તો પછી અહીં લાકડી લઈને ઊભા હોય છે બધા. ધર્મની રક્ષા કરવી જરૂરી છે એમ કે ભાઈ ખરેખર સમયને હારે આવવું જોઈએ. આ કોઈ શ્રદ્ધા ભાવથી આવવા વાળો માણસ ઘટી જાય કે અહીંયા તો બધા. એક ઉદાહરણ દઉં, એક ખાલી હા કે આ સનાતન ધર્મ એ દોરો છે આપણા બધા સનાતનીઓનો, કે આપણે 18 વર્ણની ઉપર એક દોરો છે, એ આપણને ભેળા રાખે, એમાં શીખવાડે છે. જો એમાંથી નોખા પડી ગયા તો એમાંય હાવણો છે, એમાં દોરો નોખો પડી જાય તો એ હળી હળી કચરામાં ખપી જાય. એટલે હંમેશા બધા ભેગા રહેજો, સારું કામ કરજો. અને એ જોવે છે કે આ બાપુ લોકો અહીંયા કેમ આવ્યા? તો કે નાવા આવ્યા લાગે છે. તો કે વાંધો નહીં, કે નાહી લો. એટલે જોયું અને ગુરુએ આદેશ કર્યો ચેલાને કે ચેલા, તું ઈશ્વરને બહાર નીકાળજો. ઈશ્વરને ડાયરેક્ટ પકડીને બહાર મૂક્યો, પણ ડંખ મારી ગયો, પાછો મુકાઈ ગયો, પાછો કીધું કે તેને જે આઘો પાછો ડંખ મારી ગયો. બેઠા માળા ફેરવી ધૂપ કરી કહ્યું, ત્રણ હુકમ આપ્યા. ચાલો તમને હુકમ આપે છે મને કે તો અમે આવશું જાન લઈ. આમ કરી
આદરણીય જીણારામ બાપુનું સ્વાગત કરશે. જોરદાર તાળીઓના ગડગડાટથી જીણારામ બાપુના સ્વાગતને વધાવીએ. બોલ કાળિયા ઠાકર ભગવાન કી. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. અહીંયા મંચસ્થ તમામ સાધુ સંતગણ, નાના મોટા આશ્રમથી પધારેલા એ સંતો મહંતો, દુવારામાંથી પધારેલા.
કેટલાય ડંખ મારે એને અમે ક્યારેય નથી નકારતા, હંમેશા તારવાનું જ કામ કરીએ છીએ. એટલે હંમેશા ધર્મને નજીક રહેવું અને ધર્મ છે ને એ આપણી રક્ષા હંમેશા કરતા પણ કરશે. તમે ધર્મની રક્ષા નહીં કરો તો તમે વિખરાઈ જશો. ધર્મને આપણી જરૂર નથી, આપણે ધર્મની જરૂર છે. ધર્મને ધારણ કરવાનો છે. ધર્મ ક્યારેય કોઈ ધન વગર નથી આવ્યો, કોઈ એવા વ્યક્તિ વગર નથી આવ્યો. અહીંયા ઓલા કેમ ડિબેટ ન હોય, પણ હજારમાં એક.
તો ભાઈ કાળિયા ઠાકરે છે ને ભાઈ નાના નાના છોકરા પણ સેવા કરવા આવેલા છે, તમે બધા જોઈ શકો છો ને. આપણે સેવાનું કામ ભાઈ પૂરું થઈ ગયું ને એટલે આપણે બધા મિત્રોની સાથે ભાઈ સેવા કરતા છીએ. બધા મિત્રોની સાથે આપણે બેસી ગયા છીએ પ્રસાદી લેવા, કેમ કે ભાઈ અહીંયા પ્રસાદી લેવાની મજા કંઈક અલગ જ છે ને. આ પણ છે ને નાના નાના જોવો તો પણ સેવા કરવા આવેલા હતા ને. હવે તમને અમે ઠાકર ભગવાનના ભાઈ દર્શન કરાવી દઈએ. તો આ ઠાકર ભગવાનનું ભાઈ નવું મંદિર બની ગયેલું છે, તમે બધા જોઈ શકો છો. અહીંયા છે ને ભાઈ આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા હતી. તો કંઈક આ રીતનું ભાઈ મંદિર બનેલું છે ને તમને મંદિરની અંદર ઠાકર ભગવાનના દર્શન કરાવી દઈએ. તો પાછા તમે બધા કમેન્ટમાં છે ને જય ઠાકર ભગવાન લખી નાખજો. ને ભાઈ આ તો ભાઈ જંગલમાં મંગલ છે ભાઈ. જંગલમાં ભાઈ કયા છે કેટલું બધું પબ્લિક ભેગું થયું છે કાળિયા ઠાકરના દરબારની અંદર દર્શન કરવા ભાઈ. તો અમે તો કાળિયા ઠાકરના દર્શન કરી લીધા છે, તો તમે પણ ઠાકર ભગવાનના દર્શન કરી લેજો ને કમેન્ટ કરી નાખજો.
હવે જઈએ છીએ વાડીએ ને ભાઈ આપણે ખેતરમાં કામ કરવાનું એટલે ભાઈ કપડાં ચેન્જ કરવા પડતા હોય છે, કે ભાઈ ખેતરના કપડાં અલગ હોય ને બહાર ગામ જવાના પણ કપડાં અલગ હોય છે. અત્યારે આપણે જઈએ છીએ દવા છાંટવાને, કે આ રીતે ભાઈ દી હાથમાં જેવો થઈ ગયેલો છે. જઈએ છીએ ખેતર થોડીક દવા છાંટવાની છે, તો દવા છાંટી દેવું, તમને પણ પાછા દેખાડશું. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. બધું છાંટતા હતા તો પછી હાંજ પડી ગઈ હતી. તો તમને બધાને ખબર જ હોય કે ભાઈ અમે હાંજ પડે ને એટલે સમય સંજોગે છે ને ભાઈ ખેતરે આટો મારવા આવવું જ પડે છે ને ભાઈ અમે ક્યારેક જ નથી આવતા, બાકી દરરોજ અમારે ખેતરે અમે આટો મારવા આવીએ છીએ ને બને ત્યાં લગીને ભાઈ અમે આવશું જ તે, કેમ કે ભાઈ અહીંયા છે ને માલને ઓછો હોય ને તો વધારે આવતા હોઈએ છીએ. ને જો ઓલી સાઈડ બત્તી કરે છે, કેમ કે રોજડા હતા તો હાંકવા ગયેલા હતા ને આપણે આ સાઈડ ઊભા છે, કેમ કે ભાઈ ખેતર થોડુંક ભીનું હતું તો એક જણો ગયો હતો, બધાને તો હું જાઉં, બે ભાઈ આવેલા હતા. રોજડાનું બધું હાંકી નાખશે ને હવે ધીમે ધીમે કરતાં કરતાં પાછા જઈશું આપણા ઘરે, કેમ કે આજે ભાઈ તાપણું નથી કરવાનું, કેમ કે ભાઈ સેવામાં ગયેલા હતા અને પછી થોડોક થાક પણ લાગેલો છે, તો ધીમેથી પાછા સુઈ જાઉં. બાકી તો બધા છે ને કમેન્ટ કરતા રહેજો.